આગળ વાત કરીએ, સુરતના લિંબાયતમાં આવેલા નિલગીરી મેદાનમાં ઝણકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલે પરિવાર સાથે હાજરી આપી હતી. મા અંબાની આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા. શહેર ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય સંગીતા પાટીલ સહિતના પદાધિકારીઓએ આરતીનો લાભો લીધો હતો. લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત ઝણકાર નવરાત્રીમાં મીડિયા પાર્ટનર ગુજરાત ફર્સ્ટની સાથે ખેલૈયાઓએ ગરબાની મજા માણી હતી. અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
જ્યાં લિંબાયત વિસ્તારમાં આવ્યું છે ત્યાં બધી લેડીસોની સેફટીની સાથે કાર્યક્રમ કરવામાં આવે છે, તો તમે પણ આવો અને અહીંયા લાભ લો, કેમ કે અહીંયા ઘણા બધા ગિફ્ટ રાખવામાં આવ્યા છે. આવો, રમો અને ગિફ્ટ લઈ જાઓ.
છે. અમે છેલ્લા પાંચ દિવસથી અહીંયા રમવા આવીએ છીએ. મેદાન બહુ મોટું છે. અમારો પહેરવેશ, અમારો સમાજ, અમારા ભણવાની શક્તિઓ, અમે બધા અહીંયા રમવા આવીએ છીએ. Gujarat First
રમવા આવી છું. આજે હું બહુ ખુશ છું. અહીંયા બહુ સારું આનંદ છે. અહીંયા બહુ મોટું મેદાન છે. અહીંયા રમવાની બહુ આનંદ આવે છે અને મહિલાઓનું બહુ માન કરે છે અહીંયા, અને આજે હું ખુશ છું.
અહીંયા ગ્રાઉન્ડ બહુ બહુ મોટું છે અને અહીંયા લેડીઝની સેફટી બહુ છે, એના માટે હું અહીંયા ઝણકાર નવરાત્રીનો આભાર માનું.
અને આ આ મને બહુ ગમે છે. મને નવરાત્રિ મારા નવરાત્રી ખૂબ પ્રિય તહેવાર છે. સંગીતાબેનનું આયોજન સારું છે.
है और हम सूरत में आए हैं गरबा खेलने। यहाँ पे बहुत बारिश हो रही है, फिर भी हम गरबा खेल रहे हैं बड़ी धूम से।
સ્પેશિયલી અહીંયા વરાછામાંથી ગરબા રમવા આવી છું because of અહીંયા ગ્રાઉન્ડ બહુ મોટું છે અને લેડીઝોની સેફટી બહુ વધારે રાખવામાં આવી છે. વરસાદ પડી રહ્યો છે તો બી અમને અહીંયા થકાન થતી નથી અને અમને બહુ એન્જોયમેન્ટ થાય છે. ઝણકાર નવરાત્રિને ખૂબ ખૂબ આભાર કે તમે આ સર્વિસ આપી છે.
નવાગામ ડિંડોલીથી રમવા આવી છું અને વરસાદ બી પડે છે, બહુ મજા આવે છે રમવાનું. લેડીઝ માટે સેફટી પણ છે. અહીંયા રમવાની પણ બહુ ઉત્સવ છે અને અહીંયા બહુ બધી પબ્લિકો પણ દેખાય છે અને આજે તો બહુ જ વધારે છે, ભીડ એટલી છે કે જગ્યા જ નથી.
સ્પેશિયલ લેડીઝની સેફટી માટે સારું છે, એના માટે હું અહીંયા રમવા આવેલી છું અને ખૂબ મજા આવી મને અહીંયા લિંબાયત લિંબાયત ઝોનમાં લિંબાયત.
ઝણકાર નવરાત્રીમાં અહીંયા ગ્રાઉન્ડ બી બહુ મોટું છે અને અમને લેડીઝો માટે બહુ સેફટી મળે છે, એટલે હું ઝણકાર નવરાત્રી gujarat first ન્યૂઝ ચેનલને ધન્યવાદ કરું છું.